તમે એક દાડો બોરા વઢિયાર વરોના ગવડાયું બાપા, ગવડાયું બાપા. અને માં કહેવાય છે એક દાડો રોહી શાળામાં તમે રાધી ચારણના ઓગણે અવતાર કર્યો હોય, રજવાડથી મોમડિયા ચારણ મેણું વાજ્યું બાપા, મેણું વાજ્યું બાપા. ઓમાં હોબરજી કોકની દુબરઈ હોય, અરે રે કોકની પેઢીમાં જબરઈ હોય, કોકની પેઢીમાં રૂપિયોનું જોર હોય, કોકની પેઢીમાં મોણવાનું જોર હોય બાપા, મોણવાનું જોર હોય બાપા. અરે રે માં કોક ગરીબ હોય, કોકનું કુટુંબ ગરીબ હોય, એનો મો બાપ ગરીબ હોય, પણ એની પેઢીમાં બેઠેલી મારી ખોડિયાર કોઈ દાડો ગરીબ ના હોય બાપા, ગરીબ ના હોય બાપા. અરે રે કદાચ કોઈ રૂપિયો વાળાનો દીકરો લાફો મારી જાય અને હોનાનો હાથ લઈ ઘેર ના આવું તો તમારા બાપની માતા નથી લ્યા, ની માતા નથી લ્યા. અરે રે દુનિયામાં ખોટું કરવા વાળા ઘણા પડ્યા છે, અરે રે દુનિયામાં ખોટું કરવા વાળા ઘણા પડ્યા છે, પણ મારા દેવના દીકરા હોમો, મારી ખોડિયારના દીકરા હોમો કોઈ લમણો વાર ધોરી રાતે કે દોના દાડા દાડા ના બતાવું તો હું હોમોરની ખોડિયાર નથી લ્યા, હોમોરની ખોડિયાર નથી લ્યા. ઓ માં તમે ડાભી ખોરજ ગવડાયું, ખોરજના હોમોરનું નોમ રાખ્યું હોય, આવજે આવજે મારી ગગા રોમજીની મોનીતી ખોડિયાર આવો, મોનીતી ખોડિયાર આવો. ઓ માં તમે એક દાડો જોધપુર જો કિલ્લો ગવડાયો, આલીદર પોલીદરનો શેમાનો ગવડાયો, રૂપસંગ ન દીપસંગની ઠકરાર ગવડાઈ બાપા, ઠકરાર ગવડાઈ બાપા. અરે રે માં કે આ તો ચરહા ચરહીનો જમાનો છે, અમાર વધારે ન તમાર થોડું એવો જમાનો આવી ગયો, પણ અધવરા ઘણા હોય વધારે સલકાય બાપા, સલકાય બાપા. આવજે આવજે મારી ખોરજના હોમરની, મારી ગફુર ભુવાની ખોડિયાર આવજે રે ઓ, આવજે રે ઓ.
અમારે ભગતને લાડવાઈ આવો કમાતલે ખમા તારા પ્રભોલે. મારી દોઢ પગી આયે ભીખાભાઈ, તમે હવળા હાથે આલ્યો, આપણા ગોગાએ હજાર હાથે લઈ લીધો. એવી વરોડા વઢિયારની ખોડિયાર બોલે છે. આપણા ફૂલોનો ડોડાયો એટલે જગતનો આઈ જો. જેને પાણી ભરીને પાણી પાયું છે એને ખમા. સો વર્ષ સો મહિનાનું બાળ ઘોડિયામાં એક એને ખમા. ગિરીશભાઈ, આપણી મેલડી ને ખમા. બોલો બોલો.